Hi guys, good evening. તો અત્યારે ઓળા ને રોટલાનો પ્રોગ્રામ છે. એ ઓળો મને બહુ નથી ભાવતો, એટલે મારી માટે મૅગી બનાવે છે, તો એમની હું તમને રેસીપી બતાવું. ક્યાં છે મૅગી?
મૅગી હું ખાઉં છું.
હા, જો કાચી મૅગી ખાય, આમ કાંઈ ન હોય.
આમ ભૂખ લાગી, મને બહુ ભાવ કાચી મેગી.
જો આ મસ્ત ઓળો છે, પણ મને નથી ભાવતો.
અરે, રાઈસ બી બનાવવાના છે ને, રાઈસ.
અને અહીંયા ચૂલા પર રોટલા બનાવ્યા છે. અત્યારે તો ગરમ પાણી થાય છે. તો મમ્મી, તું અત્યારે શું બનાવશો?
બસ જયભાઈને વઘારિયા ભાત ખાવાના છે. ફોન આવ્યો તો મમ્મી ભાત બનાવી રાખજે. અને ઓળો રોટલો પણ બનાવ્યા છે. પાંચ ભાઈને પછી મૅગી ખાવાની છે. આ બધું અલગ અલગ વસ્તુ છે બનાવવાની.
આમ અને હું મને બતાય, હું ત્રણેય વસ્તુ ખાઈ.
એવું છે.
તો અત્યારે હવે આ ડુંગળી કપાઈ ગઈ છે અને ટમેટું.
કુપા ટમેટો લાવ.
એટલે હું વઘારેલા ભાત બનાવો છો?
હા ભાઈ, જયભાઈને ભાત ખાવાના છે. બધાને અલગ અલગ ખાવાનું હોય.
તો અત્યારે આ બધું કટ થઈ ગયું છે, તો હવે તેલ આવશે આમાં.
હું ખાઈ જાઉં.
આ રાઈસને પહેલા વોશ કરવા પડશે, એ વોશ હમણાં થઈને આવી જશે. તો હવે મમ્મી જીરું નાખે છે આમાં.
રાઈ જીરું,
રાઈ જીરું છે. આ જોવાની મજા આવે છે. તો હવે હિંગ આવી ગઈ છે, હળદર
ડુંગળી,
અને ડુંગળી, ઓનિયન,
તારા સલાડ
લીલી ડુંગળી.
ગ્રીન ઓનિયન,
એને આપણે ચડવા દઈએ.
આને ચડવા દેવાનું બરોબર.
આપણું બેઠું રસોડું.
આપણે અત્યારે જાઓ મસ્ત ગાર્ડનમાં બેઠા બેઠા, આંબામાં મોર આવ્યો છે અને આ નજારો એક ગામડે જ મળી શકે. તમે જોવો તો ખરા.
હા, મજા તો બહુ આવે છે, પણ મને મકોડો કરડી
ટમેટા નાખી દો.
હવે ટમેટા.
ગયો આંગળી. એનું શું કરવાનું?
હલકું પાકા મને
બટેટા. વાહ મમ્મી, ગરમ મસાલો નાખો.
પછી
મારા ભાઈને સ્પાઈસી, હા, સ્પાઈસી જોઈએ.
તીખું બહુ ભાવે. આપણે પાણી નાખી દઈએ.
આપણે બંધ કરી દઈએ ને. બે ત્રણ સીટી વગાડી દઈએ.
આપણાને બતાવવા. વાવ, મસ્ત ભાત મીના. આ જયભાઈને મજા આવી જશે ખાવાની, નહીં પ્રિયા ભાભી? યસ.
પ્રિયાને મજા આવશે.
હા.
It's her favourite as well.
તો હવે આમાં તેલ નાખી દીધું છે. બહુ.
થોડીક રાઈ નાખી.
રાઈ નાખી.
તને બહુ મજા આવે ને જોવાની, જો પાર્થ.
હળદર, આ ડુંગળી.
આપણે ટમેટું નાખવું હોય તો નાખી શકીએ, પણ આપણા બા મેગીમાં, આપણા બા ટમેટા નથી ખાતા, ખાટું કાંઈ નથી ખાતા, એટલે આપણે નથી નાખવાનું.
અને મરચા. ઘી. હં.
થોડી સડવા દઈએ ને. બટાકા.
આ શું છે? બટેટા. હા, આ તો રેસીપી આખી અલગ જ છે મેગીની.
હા, એના બટેટા જ કહેવાય.
હે, પણ મેગીમાં બટેટા ને એવું એટલે અલગ લાગે ને એમ. કે છે કે મેગી તમે બરોબર બનાવજો.
મારે ખાવાની છે.
ટમેટું નહીં નાખતા એમ કેસ પાછા. ટમેટું નહીં નાખતા.
બાજુમાં ચા બને છે, જુઓ.
હા. હા,
એટલે જયભાઈને કીધું છે.
આજે તો મજા જાન છે ખાવાની, I mean જમવાની.
લાવો મસાલો.
ઓકે, સારી બની છે.